હર હર મહાદેવ, જય માતાજી. સ્વાગત છે આજના એક નવા બ્લોકમાં. અને સવાર સવારમાં આપણે વાડી આવી જશે ને એક નવું કામ ઉપાડી લીધું છે આજ. આ જો આવી રીતના મકો ને જવાર ને એક ઠેકાણે વાવી દીધું છે. એક વાસળી છે ને એના માટે વરસાદ થઈ ગયો એટલે એમ થયું કે બે પાસ પૂરા થાય તો નિર્વાહ થાય. એટલે જો આ હાથે આપણે પાવડા એને કોદારી એને ગોડી ને વાવી દીધું એક બાજુ. ને આ જો કામ ચાલુ છે, અડધું મૂકીને પાછી બ્લોક બનાવવા જઈ આવી. આવી રીતના ગોડી ને મકો નાખી દીધો, જવાર નાખવાની બાકી છે હજી થોડુંક. અડધામાં એટલામાં એટલી જગ્યા છે, આમાં બધીમાં વાવવાની છે, એટલે આ બધામાં થોડી. તો હાલો આપણે કામમાં કન્ટિન્યુ રહીએ. હાલો તો હવે છે ને આપણે અહીંયા મકો અડધામાં વાયો હતો ને અડધામાં બાકી હતું ખેડ કરવાનું. આપણે હાથે મેં કર્યું છે, સાહેબ બે કાંઈ કરવા નથી લાગ્યું. જો આપણે ટ્રેક્ટરમાં વાઈને એવી રીતના આપણે નાના નાના ઓલા હરા પાડી દીધા, ટ્રેક્ટરમાં કેમ વાય એવી રીતના. ને જો આ મકો છે એ એક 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 વાઈ દઈએ, પછી જવાર છાંટી દેવું. જો આવી રીતના મકો વાવવાનો છે, ટ્રેક્ટરમાં વવાય એ રીતના, પછી દાટી દેવું. આપણે હાથે કામ કરવાનું છે એટલે હાટું કાંઈ ટ્રેક્ટર તો ન બોલાવે, એટલે નિરાતે વાઈ દઈએ. ગરમી પણ બહુ થાય છે, એટલો વરસાદ થયો ને તોય બાકી બ્લોક એ બનાવે નહીં. હવે એને કંટાળો આવતો હોય ત્યારે મારે બ્લોકનું કામ લેવાનું છે ને આપણે બ્લોક બનાવવાનું છે, આપણે કાંઈ વાંધો નથી આવે. ગમે એટલું કામ હોય કે ગમે એ હોય, આપણે તો મજા જ આવે. તો હાલો હજી થોડુંક કામ છે એ પૂરું કરીએ ને પાછું ઘેરે જવાનું. વરસાદનો ટાઈમ થઈ જાય, ગરમી થાય છે એટલે વરસાદ તો આવીએ જ. અંધારે થઈ ગયો, સવારમાં હતો, અત્યારે તો ઘડીક વરાપી ગયો. તો હવે વાઈ દઈએ ને કામ પૂરું કરી નાખીએ.
સાડા અગિયાર વાગી ગયા છે. થોડોક મકો અને જવાર ને બીજું શું વાવ્યું?
મકો ને જવાર ને ગવાર થોડાક વાય,
થોડાક ગવાર ને એવું બધું વાવ્યું ને ત્યાં વરસાદ થઈ ગયો ચાલુ. જો જોમ પડે છે બાપા ગયા.
જા જા સાડિયાને રેનકોટ પહેરાવીએ.
એને કાંઈ વાંધો ન આવે, એને મજા આવે વરસાદ જોઈને.
જા આપણે ખેતરનું આપણા ખેતરનું રક્ષણ કરે. જા જા રેનકોટ પહેરાવીએ, પલ્લી જા. જો
રેનકોટ જ પહેરેલો છે, હેલ્મેટ તો પહેરાવેલું છે,
અમારો છે ને ભાઈ સાડીઓ પલ્લેસ, આ રેનકોટ અહીંયા લાવ્યા અમે એના હાટું તો પહેરાવા નથી જાતી,
હેલ્મેટ પહેરાવી દીધું જ. પછી હું
કાંઈ નથી પહેરાવી. રેનકોટ પહેરાવી દે ને તો બિચારો નકર છે ને ગરમ થઈ જાય આપણી માથે. જો ભાઈ આવો વરસાદ પડે છે, પાણી કરી દીધા હાલતા ખેતરમાં ઘડીક. અહીંયા જો નદી આવે. ઘડીક પહેલા છે ને મને આ કે પાણીની બોટલ છે ને એનાથી હાથ ધોવરાવો, પણ હવે ધોઈ લે. જો
હવે મારે ધોવાઈ ગયા, હવે કઈ જરૂર નથી, લૂસી નાખ્યા હવે.
આરો આરો પાણી છે ને હાથ ધોઈ લે. પણ આ છે ને આ વરસાદ બહુ સારો એવો છે. મઘા ને મઘા નક્ષત્રનો વરસાદ છે ને એટલે બહુ સારો કહેવાય આ વરસાદ.
હા
આમ પાણીનો સ્ટોક કરવો હોય તો આ વરસાદમાં બધું કરી લેવાનું, અને મોલ માટે પણ આ વરસાદ સારો. તાજા પીજે રહે હવે.
હા, આપણે તો લાવ્યા બોટલ. હવે
હમ ખોટી બોટલનું પાણી બગાડ્યું.
ઘેર જવું છે તો ઘોડીને મેળે પુગાણું માંડ.
ઘેર જવા માટે છે ને ત્યાર થયા ને ત્યાં ચાલુ થઈ ગયા મહારાજ. ગાજે છો બાકી ભલે આવતો, બીજું હું જરૂર જ છે.